ચોમાસામાં વરસાદી પાણીનો ભરાવો થવાની ભીતિ સાથે જીઆઈડીસીમાં રજૂઆત કરવામાં આવી. જંબુસરમાં કેનલ સામે 20થી વધુ ગામોનો વિરોધ. જંબુસર તાલુકામાં જીઆઈડીસીની કેનલ સામે 20થી વધારે ગામોમાં વિરોધ વંટોળ જોવા મળી રહ્યો છે. કેનલના નિર્માણ દરમિયાન વરસાદી પાણીના નિકાલ માટેની ખાડી તેમજ કાંસનું પુરાણ થઈ રહ્યું છે. વરસાદી પાણીના કાંસમાંથી 20થી વધારે ગામોથી ચોમાસામાં પાણી નીકળીને દરિયામાં ભરી જતું હતું, પણ હવે કાંસ પુરાઈ જતા પાણી ભરાવાની દહેશત જોવા મળી રહી છે. બલ્ક ડ્રગ પાર્કના નિર્માણ માટે ચાલતી તૈયારીઓના ભાગરૂપે જીઆઈડીસી વિવિધ પ્રોજેક્ટ પર કામ કરી રહી છે, જે અંતર્ગત ટીંબી, મડાફર, આસનવડ, સિંગરના, સિંધવ સહિતના 20 ગામોમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની તથા ઘરવખરીને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વરસાદી પાણીનો નિકાલ કરતો કાંસ પુરાઈ જવાથી ખેતરો પણ જળબંબાકાર બની જાય તેમ હોવાથી ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળશે તેમ પણ લોકો જણાવી રહ્યા છે. ચોમાસાના આગમનથી ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે જીઆઈડીસી યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ સાથે પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકીએ જીઆઈડીસીના અધિકારીઓને પત્ર લખ્યો છે. સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
Jambusar તાલુકાના ઠાકોરતળાવડી ગામે જે ડ્રગ પ્લાન્ટ નાખવામાં આવે તે સારી વાત છે, પરંતુ આ બાબતે મેં આ ડ્રગ પ્લાન્ટ થવાથી એટલા ગામમાં ચોમાસાનું નુકસાન થશે એવી ભીતિ એક મહિના પહેલાં માન્ય કલેક્ટર સાહેબને, જીઆઈડીસીના અધિકારી આ બાબતે જાણ કરેલી. હાલની અંદર જીઆઈડીસીનું જે કામ થયેલું છે એના કારણે કેટલાક ગામોની અંદર પુષ્કળ ગામમાં પણ પાણી આવેલું છે. એના લીધે ખેડૂતોની જમીન અને એનો જે પાક જે ઉગાડવામાં આવેલો, મોંઘા ભાવનું બિયારણ લાવીને, એ પણ પાણીથી બગડેલું છે. તો સરકારને વિનંતી છે કે આ જે લોકો નુકસાન થયું છે એ લોકોને વળતર આપવા વિનંતી.